તો હાય મિત્રો, મારા નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. તો અમે આવી ગયા છીએ કચ્છમાં, થોડું કામ હતું એટલે. તો હું તમને આખા કચ્છ નો નજારો દેખાડીશ. જો બનશે તો અલગ અલગ કટકા પણ બતાવીશ. તમારા વ્લોગમાં બન્યા રહેજો. આ ઢુવા જેવા ઝાડવા છે ને, પીલુડીના ઝાડવા છે. ઝીણા ઝીણા પીલો આવે છે, ખવાય, હુકવણી કરીને પણ ખાય. અને આ કેરા કરેલા છે જીરુના. આ બધું જીરું વાવવાનું, નાના નાના કેરા કર્યા આ બાજુ. અને આ મોટો પાળો દેખાય ને, કેનાલ નીકળી છે, નેર આપણે કેવી. તો હું તમને નેર ઉપરથી બતાવું હમણાં. આ બહુ મોટી વિશાળ નેર નીકળી છે પાણીની. અહીંયા સફેદ માટી અને લાલ માટી વધુ દેખાય. આપણે ભૂતળો કે ને બધાય, આ માટી આનો સ્ટાઇલ બનાવવામાં ઉપયોગ કરે. આ વિશાળ કેનાલમાં નર્મદાનું પાણી આવે છે ને, જોરદારની. થોડોક ઉપરથી નજારો બતાવું તમને. આ પાણીની નહેરનો ઉપરથી નજારો. બધે આવી સફેદ જ માટી નીકળે, જાણે બરફ લાગે. મોટી વિશાળ નહેર છે. કચ્છની માટી કાંક આવી ભૂરા કલરની, સફેદ કલરની, લાલ કલરની જાજી જોવા મળે. આપણે ત્યાં કાળી માટી જોવા મળે. આ છે સુંદર નજારો. આમ દૂર દૂર દેખાય ને ત્યાં ગામ છે. અને અને અમે અહીંયા રોકાણા છીએ. આ ઝાડું દેખાય ને ત્યાં સફેદ માટી. આપણે બધા ભૂતળો ખાય ને, આ ભૂતળાનો ગાંગડો. પીલુડીના ઝાડ હેઠે મોટો ભાઈ હુતા છે. અને તમને બતાવો, અહીંયા બાજરો હોય થાય છે અને સરસ મજાની એવડીની ખેતી થાય છે. આપણે એવડી કેવી ને અહીંયા બધા એંડા કે, તો એંડાની મોટી જબર ખેતી છે અહીંયા. તો અહીંયા મારા મોટો બા રાંધે છે રસોઈ બધા માટે. સરસ મજાનું શાક બનાવે છે, રીંગણા બટેટાનું, ટમેટાનું. તો હજી તમને બીજા દિવસનો આખો નજારો બતાવીશ, તો તમે બધા મારા વ્લોગમાં જોતા રહેજો. તો હાલો મળીએ કાલે. વિશાળ કાય ઝાડવું છે, તમને દેખાડું. બહુ મોટું વિશાળ જૂનું.
આ અમારું ગામ છે કાનમેર. મઢે દર્શન કરવા. આ છે અમારો મઢ, કચ્છમાં છે મોમાઈ માનો મઢ. આ એક માતાજી બેઠા છે, એક માતાજી બહાર છે, એક મઢમાં છે. અને આ મોટો ડુંગર છે, ડુંગર ઉપર રાસબાઈમાં બેઠા છે. તમને અંદર માતાજીના દર્શન કરાવો બધાને, તમારા લોગમાં બન્યા રહેજો. આ અમારો મઠ છે, આ માતાજી બેઠા છે, કુળદેવી મોમાઈ માતા. પછી મેલડી માના દર્શન કરવા. આ બોકડો ઘણા વર્ષો થાય બાંધેલો છે મેલડી માના મઢે. જય મેલડીમાં. આ છે અમારા ખેણાણી પરિવારના મેલડી માતાજી.